ભરૂચ એલસીબીની ટીમ વાલિયા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ચમારિયા ગામનો બુટલેગર શૈલેષ લલ્લુ વસાવા તેની કારમાં વિદેશી દારૂનો જથ્થો ભરીને ડણસોલી થયા વાલિયા તરફ જનાર હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે એલસીબીની ટીમે ડણસોલી ગામના પાટિયા પાસે વોચ ગોઠવી હતી. દરમિયાન કાર આવતા તેને રોકી અંદર તલાશી લેતા વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે બુટલેગર શૈલેષ વસાવાની ધરપકડ કરી કારમાંથી રૂપિયા 4,66,000નો વિદેશી દારૂનો જથ્થો, 5 લાખની કાર અને મોબાઈલ મળી કુલ રૂપિયા 9,66,000 ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરી આમલા ગભાણ ગામના કુખ્યાત બુટલેગર સતીશ વસાવા, ડણસોલી ગામનો રમેશ વસાવા તેમજ વિદેશી દારૂ આપનાર કામરેજના લાલુ વસાવાને વોન્ટેડ જાહેર કરી તેઓ વિરુદ્ધ વાલિયા પોલીસ મથકમાં ફરિયાદ દર્જ કરાવી હતી.